સોનગઢ સાર્વજનિક હાઇસ્કૂલ ખાતે તાપી જિલ્લાની ૭૫માં પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. દેશના રાષ્ટ્રીય પર્વ ૭૫માં પ્રજાસત્તાક દિનની તાપી જિલ્લા કક્ષાની ઉજવણી સોનગઢ તાલુકાની સાર્વજનિક હાઈસ્કૂલ મેદાન ખાતે જિલ્લા સમાહર્તા અને જિલ્લા મેજિસ્ટ્રેટ ડોક્ટર વિપિન ગર્ગના અધ્યક્ષ સ્થાને કરવામાં આવી હતી. આ પ્રસંગે ૭૫માં પ્રજાસત્તાક પર્વની શુભેચ્છા પાઠવતા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગે જણાવ્યું હતું કે, એક તરફ પુરાતન સંસ્કૃતિની વિરાસત અને બીજી તરફ આધુનિકતાની વિકાસગાથા સાથે તાપી જિલ્લો વિકાસની નવી ઊંચાઈઓને આંબી રહ્યો છે. આજે રૂા. 970.98 લાખના ખર્ચે 334 કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું છે, જે તાપી જિલ્લાના સમતોલ વિકાસનું માધ્યમ બનશે. આઝાદી અને પ્રજાસત્તાક દિનનું મહત્વ સમજાવી આ વર્ષે 2024ની પ્રજાસત્તાક દિનની theme “India the mother of democracy” છે. 2047 સુધી દેશને વિકસિત બનાવવાની નેમ છે એમ કહી ભારત દેશે આપણા માટે ઘણું કર્યું છે ત્યારે એક જાગૃત નાગરિક તરીકે દેશ પ્રત્યે પોતાની ફરજ નિભાવીએ એમ જાહેર અપીલ કરી હતી. તેમણે સ્વચ્છતા પ્રેમી એવા તાપી જિલ્લાના રહીશોને પોતાની આસપાસ સ્વચ્છતા જાળવવા તથા તાપી જિલ્લો વિકાસના તમામ ક્ષેત્રે અગ્રેસર રહી સમૃદ્ધ બને તે માટે આગામી સમયમાં યોજાનાર ચૂંટણીઓમાં પોતાના કિંમતી મતાધિકારનો ઉપયોગ અવશ્ય કરવા જાહેર અનુરોધ કર્યો હતો.
આજે તાપી જિલ્લાના જિલ્લા સ્તરીય પ્રજાસત્તાક દિવસની ઉજવણી સોનગઢ ખાતે સાર્વજનિક હાઈસ્કૂલમાં યોજાઈ હતી. એમાં તમામ અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ ભાગ લીધો. લોકોએ સારી સારી કામગીરી કરી છે, એને પુરસ્કૃત કરવામાં આવ્યો. બાળકો અને બાળિકાઓ દ્વારા સરસ મજાની લોકકૃતિ અને જે પ્રોગ્રામ છે એ કરવામાં આવ્યા અને બહુ સારી રીતે આયોજન થઈ છે.
કાર્યક્રમમાં રજૂ થયેલા ડોગ શોએ સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. ડોગ શોમાં લેબ્રોડોર જાતિનો ડોગ માયલો અને ડોબરમેન જાતિની ડોગ પિંકી દ્વારા દિલધડક કરતબો જેવા કે તેજ ચાલ, salute, down, rest, sleep, roll અને ઓબ્સ્ટિકલ વગેરે જેવા કરતબોએ લોકોને આશ્ચર્યચકિત કરી દીધા હતા. તાપીથી વિકાસ શાહનો રિપોર્ટ.